કિંમત હોય 500 રૂપિયામાં જોડી.
500 રૂપિયામાં આખી જોડી, આખી જોડી.
આની હારે પછી બીજું શું આપશો જોડીમાં?
શર્ટી જોઈ તો શર્ટી મળશે, ટી શર્ટ જોઈ ટી શર્ટ મળશે.
માર્કેટમાં જે કાંઈ વસ્તુ મળે છે એ ત્રણ ગણા ભાવ મળે છે. એના નહીં જેવી કિંમતની અંદર જ તે અહીંયા આગળ કપડાઓ મળે છે અને ખૂબ સારા.
સ્વાગત છે આપનું એક નવા વિડીયોમાં અને નવી જ એક એક્સપ્લોર માહિતી સાથે આજે અમે આવી ગયા છે ભાવનગરના એક એવા વિસ્તારની અંદર જ્યાં તમને તમારા બજેટની અંદર અલગ અલગ પ્રકારની બ્રાન્ડેડ વસ્તુઓ, કપડાઓ જે મળવાના છે. અને ખાસ કરીને જો તમે કિંમત અને પૈસાના લઈને કોચવાતા હોય, તમારા મનમાં અલગ અલગ પ્રકારના જેને કહેવાય કે એક વિચારો ઉદ્ભવતા હોય છે કે બહુ વધારે કિંમત હોય છે, આ છે તે છે, તો આજે ખાસ કરીને જે છે તમારા વિચારો છે એને નાબૂદ કરી નાખજો. કેમ કે ખાસ આજે જે તમને સ્ટોરની મુલાકાત કરાવવાના છીએ ત્યાં તમને એકદમ લો પ્રાઇસની અંદર તમને તમારા બજેટમાં તમારી સાઈઝના અને ઇમ્પોર્ટેડ કપડાં મળવાના છે. તો ખાસ કરીને આ વિડીયો જોવાનું ચૂકતા નહીં અને જો તમને વિડીયોમાં મજા આવે તો તમારા મિત્રોને, દોસ્તોને મોકલી દેજો અને ખાસ કરીને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. તો મિત્રો, જેવી રીતે મેં તમને ઇન્ટ્રોની અંદર બતાવ્યું અને ખાસ કરીને એક સ્ટોરની અંદર આપણે આવી ગયા છીએ અને દરેક પ્રકારના અલગ અલગ જેને કહેવાય કે કપડાઓ અને જેને કહેવાય કે સાવ માઇનસ જેને કહેવાય કે એક પ્રકારની કિંમતની અંદર અહીંયા મળતા હોય છે. તો ખાસ ખાસ આ વિડીયો જોવાનું ચૂકતા નહીં. આપણે એ સ્ટોરની મુલાકાત લઈશું અને સ્ટોરની અંદર જશું કે કેવા કેવા કપડાઓ છે, તેમના માલિકની સાથે વાત કરીશું કેવી કેવી કિંમતોમાં આ કપડાઓ હોય છે. તો ખાસ કરીને આજે જે તમે આ જે દ્રશ્યો જોઈ રહ્યા છો કે આપણે આવી ગયા છીએ સ્ટોરની અંદર અને સ્ટોરમાં જે તમે જોઈ રહ્યા છો કે અલગ અલગ પ્રકારના ઘણા બધા કપડાઓ જે છે એ તમને અહીંયા મળી રહેશે. અને આગળ આપણે જે છે એ તમામ માહિતી છે એમના માલિક સાથે પણ આપણે વાત કરીશું. તો અહીંયા તમે જે જોવો છો કે થપ્પાના થપ્પા કપડાના છે એક એક પ્રકારના, અને જેને કહેવાય કે આ બધા કપડા જે છે ઇમ્પોર્ટેડ છે, ફર્સ્ટ કોપીના કપડા છે, દરેક પ્રકારના કપડાઓ જે છે એ અહીંયા તમને મળી રહેશે. ખાસ આપણે એમના જે માલિક છે એની જોડે પણ આપણે વાત કરીશું કે કેવા કેવા પ્રકારના કપડાઓ જે છે, બ્રાન્ડેડ કપડાઓ છે, વન પીસ છે, કઈ રીતના કપડાઓ અહીંયા મળતા હોય છે. તો ખાસ કરીને આ વિડીયો જોવાનું ચૂકતા નહીં. આપણે આગળ અને સ્કીપ કર્યા વગર વિડીયો જોજો અને જો તમારે કપડાં લેવા હોય તો લાસ્ટ સુધી જોજો. લાસ્ટમાં એડ્રેસ છે અને ડિસ્ક્રિપ્શનની અંદર એડ્રેસ અને મોબાઈલ નંબર નાખી દીધો છે કે આ કયો સ્ટોર છે અને વર્ષોથી આ સ્ટોર છે એ લોકોની સેવાઓમાં જેને કહેવાય કે અલગ અલગ પ્રકારની બ્રાન્ડેડ વસ્તુઓ આપતો હોય છે. તો ખાસ કરીને જો વિડીયોમાં તમને મજા આવી ગઈ હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. હવે આગળ આપણે જે છે તેમના માલિક એમની જોડે આપણે વાત કરીશું કે કેવા કેવા કપડાઓ છે, કઈ કઈ કિંમતના છે, કઈ કઈ કમરના છે, કેવા કેવા લોકોના છે, દરેક પ્રકારના જે કપડાઓ છે એ તમને અહીંયા મળશે. તો ચાલો આપણે વાત કરીએ તેમના માલિકની સાથે. વિડીયોમાં જેવી રીતે તમે જોયું કે તમને અલગ અલગ પ્રકારના જે કપડાં છે અને બ્રાન્ડેડ કપડાં અને ખાસ વેરાયટીની અંદર. અને બીજી વસ્તુ એ કે આજના સમયની અંદર મંદીનો જ્યારે ટાઈમ છે, જ્યારે લોકોને પૈસા કમાવા ખૂબ જ અઘરા છે, ત્યારે આજે અમે તમને એક એવા સ્ટોરની ભાવનગરની અંદર મુલાકાત કરાવીશું કે જ્યાં આગળ તમારા બજેટ એટલે કે તમારી પાસે પૈસાનું જે છે તેની પણ ખબર રાખવામાં આવે છે કે જે તમારા બજેટ પ્રમાણે તમને ત્યાં આગળ કપડાની જોડીઓ મળશે, પ્લસ બ્રાન્ડેડ વસ્તુ મળશે, પ્લસ ઇમ્પોર્ટેડ પણ વસ્તુ મળશે. તો ખાસ કરીને જે અગાઉ મેં તમને જોયું, આજે દુકાનના માલિકની સાથે આપણે વાત કરીશું કે કેવા કેવા પ્રકારની વસ્તુઓ તે રાખે છે, કેવા કેવા પ્રકારનો જે ઇમ્પોર્ટેડ માલ છે એ રાખે છે અને તેની કિંમત શું છે. જે મેં તમને કીધું, ખાસ કરીને અત્યારે લોકો એક જોડી લેવા જાય છે તો એ જોડી પણ 1200-1500 રૂપિયાની આવે છે. ત્યારે આજે ખાસ વાત કરીશું, ત્યાં આગળ તમને તમારા બજેટ પ્રમાણે ખૂબ જ લોઅર પ્રાઇઝની અંદર તમને જોડી મળી જવાની છે. અને બીજી ખાસ વસ્તુ એ છે કે ઇમ્પોર્ટેડ વસ્તુ મળી જાય કે જે ભાવનગરમાં સ્ટોરોમાં નથી મળતી તેવી વસ્તુઓ તમને અહીંયા મળી જશે. તો ખાસ કરીને આપણી સાથે જે છે દુકાનના ઓનર છે, તેમની સાથે આપણે વાતચીત કરીશું. સૌપ્રથમ તો આપણે તમારું પહેલું નામ શું છે?
ફિરોજભાઈ હાજીભાઈ રેરિયા.
ફિરોજભાઈ, ખાસ કરીને હવે વાત કરીએ, આજે જે ખૂબ જ મોંઘવારીનો જમાનો છે અને લોકોને પૈસા કમાવા એટલા બધા અઘરા છે અને પોતાની ઉપર ખર્ચો કરવો પણ અઘરો છે, ત્યારે આજે તમે જે તમારી શોપ છે ત્યાં અમે સાંભળ્યું છે કે તમે ખૂબ જ લોઅર પ્રાઇઝમાં કપડાઓ જોડી અને એ ખાસ કરીને તૈયાર.
બરોબર બરોબર, અઘરો છે. તૈયાર
આજે સિલાઈની વાત કરીએ તો સિલાઈમાં તો અત્યારે વાત ન પૂછો એટલી બધી સિલાઈ હોય છે, કાપડ હોય છે, એની તૈયાર કરો તો એ 1200-1500 રૂપિયા, 800 રૂપિયા, 900 રૂપિયા, 1000 રૂપિયામાં તૈયાર થાય છે.
તૈયાર થાય છે.
ત્યારે માણસ આજે ખૂબ મંદીનો જમાનો છે, તો આજે તમે જે ભાવનગર વાસીઓને કઈ રીતના આપણે કપડાં વેચીએ છીએ પેલા એ માહિતી દઈ દો.
પહેલાં માહિતી આપણે એ આપી છે કે આપણી જે વસ્તુ આવે છે એ બધી બહારની ઇમ્પોર્ટેડ વસ્તુ આવે છે અને એ બીજા નંબરના જે કપડું મટીરિયલ જે આવે છે એ બહુ હેવી મટીરિયલ આવે છે અને એકદમ સ્મૂથ કપડું આવે છે અને પહેરવાથી એકદમ ફિલિંગ એ રીતની આવે છે કે તમને પોતાને એમ નથી થતું કે મેં પેન્ટ પહેર્યું છે, એ રીતનું ફિલિંગ આવે છે પહેરવાથી.
ફિરોજભાઈ, બીજી હવે વાત કરીએ કે કપડાં જે એકદમ મસ્ત ફિલિંગ આવે છે, હવે આપણે કેવા કેવા કપડાં રાખીએ છીએ?
જીન્સ રાખી છે, કોટન રાખી છે, ફોર્મલ રાખી છે, બધી આપણી પાસે વેરાયટી મળી જશે અને એ પછી હાવ લોમાં મળી જાય તમારે.
અને બીજી વાત કરીએ કે તમે કીધું કે ઇમ્પોર્ટેડ, તો આમાં ઇમ્પોર્ટેડ એટલે કઈ પ્રકારનું ઇમ્પોર્ટેડ હોય છે?
બહારની એક્સપોર્ટ આઇટમ આવે ને એ વાત. અને મારી પાસે અત્યારે હાલની અંદર 40થી 50 કમર સુધીની પેન્ટ અત્યારે હાજર સ્ટોકની અંદર છે અને બ્રાન્ડેડ વસ્તુ આવે.
અને ઇમ્પોર્ટેડની આપણે જો વાત કરીએ તો આમાં તમે જે રીતે વાત કરીએ તો માલ કઈ રીતે, સેકન્ડર માલ આવે અથવા મોલનો માલ આવે અથવા શીપનો માલ આવે, કઈ રીતનું હોય છે આપણી પાસે?
આ બધો માલ આવે અમારે જે મોટી આ જે સાઈઝ આવે છે એ બહારનો ઇમ્પોર્ટેડ એક્સપોર્ટ માલ છે. અમુક રિજેક્ટ માલ આવે છે, અમુક માઇનોર થોડુંક ડિફેક્ટ હોય એની અંદર કે ડાઘ ડૂબ હોય એ રીતનું માલ આવે છે. બાકી વસ્તુ બધી સ્ટાન્ડર્ડ આવે બધી.
હવે બીજી તમે જ્યારે વાત કરી તો અમુક અમુક તમારી જે આઈટમ છે, જે માલ છે ઇમ્પોર્ટેડ, હમણાં તમે જેમ વાત કરી કે કમરની, જ્યારે ઘણા લોકોના અત્યારે હોય છે શરીર ઘણાના મોટા હોય છે, ઘણા લોકોના શરીર મારી જેવા હોય છે, અને ખાસ કરીને હું તો તમારી પાસેથી કેટલાય સમયથી કપડાં લઈ જાઉં છું, બરાબર છે?
એવું છે, બરાબર છે.
તો ખાસ કરીને કમરની જે તમે વાત કરી તો કઈ રીતની સાઈઝની હોય છે, તો અમારા થોડા વ્યુઅર્સોને બતાવો કઈ રીતનું હોય છે.
હવે આ છે 50 કમર સુધીની પેન્ટ.
50 કમર છે. ઓહો, જો મિત્રો આ 50ની કમર છે કે કોઈને આવું ગોતવું અઘરું હોય ફિરોજભાઈ?
અઘરું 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 જ.
આમ ભાવનગરમાં ઘણી દુકાનો રખડવી પડે આવું,
સ્પેશિયલ એની માટે સ્પેશિયલ એની દુકાન હોય, ફૂલ સાઈઝ બિગ સાઈઝ હોય ને ત્યાં જ મળે. બાકી આ સાઈઝમાં અને આ ભાવમાં નહીં મળે.
તો આપણી પાસે કઈ રીતની પ્રાઇસ હોય છે ને કઈ રીતનું હોય છે આ?
આપણે વેચીએ અત્યારે એને 999માં ત્રણ પેન્ટ,
999 રૂપિયામાં 3 પેન્ટ.
ત્રણ પેન્ટ.
અને કાપડની વાત કરીએ તો કઈ રીતનું?
કાપડની અંદર તો કાંઈ જોવા પણ જ નથી આવે એમ.
ફિરોજભાઈ, હવે વાત કરીએ આપણે જે 50ની કમરની વાત કરી તો એની અંદર કમરમાં ક્યાંથી લઈને ક્યાં સુધીની સ્ટાર્ટઅપ આપણી પાસે હોય છે?
અત્યારે તો રેગ્યુલર મારી પાસે ઓલ 30 કમરથી 40 કમર છે, તે 40થી જે 50 કમર છે ને એની અંદર બધી ઇમ્પોર્ટેડ વસ્તુ આવશે એની અંદર. અને જે 30થી 40 કમર આવશે એમાં રેગ્યુલર આવશે એમાં.
એમાં રેગ્યુલર આવશે.
હા, ઇન્ડિયન આવશે અને આ બધી એક્સપોર્ટ બધી આવશે, બધી બહારની ઇમ્પોર્ટેડ.
તો આ બધી એક્સપોર્ટ આઈટમ, Imported item.
હા,
હવે બીજું આપણા યુવાઓ જે છે, ખાસ કરીને જુવાન લોકો છે, એની માટે શું છે અને કઈ રીતનું?
એના માટે જોડી આવશે, ફોર્મલ જોડી આવશે, જીન્સે આવશે, બંને વસ્તુ મળી જાય.
હા, તો અમને કંઈક હવે બતાવો આમાંથી શું છે, કઈ રીતનું છે.
આ યંગ લોક માટે
હવે ફિરોજભાઈ, આ કયું કાપડ છે અને કઈ રીતનું છે?
ફોર્મલ પેન્ટ આવશે.
ફોર્મલ પેન્ટ છે. અને કેટલી કમરથી કેટલી?
30 કમરથી તે 38 કમર 40 કમર સુધી મળી જશે.
અને આની જો કિંમતની વાત કરીએ તો કઈ રીતની કિંમત હોય?
500 રૂપિયામાં આખી જોડી, આખી જોડી.
500 રૂપિયામાં જોડી. આની હારે પછી બીજું શું આપશો જોડીમાં?
શર્ટે જોઈ તો શર્ટે મળશે, ટી શર્ટ જોઈ ટી શર્ટે મળશે,
શર્ટ જોઈએ તો શર્ટે મળશે ને ટી શર્ટમાં ઘણી બધી વેરાયટીઓ છે ને તમારી પાસે, કેવી કેવી ચેક્સની આ તે કઈ રીત બધી બધાય વન પીસ.
એ ભાઈ મળી જાય. બધી અલગ અલગ આવશે બધી, અને વન પીસ આવશે, વન પીસ
એટલે મિત્રો જોઈ લો, ગમે એમાં જે કીધું કે આ ફોર્મલમાં તમને વન પીસ મળશે. હજી જીન્સ પણ છે ઘણી બધી વેરાયટીઓની અંદર ફિરોજભાઈની પાસે, એ પણ અમે તમને બતાવીશું. અને ખાસ કરીને જ્યારે બજેટની વાત કરવામાં આવે તો ફિરોજભાઈએ કીધું કે 500 રૂપિયામાં જોડી.
જોડી
એટલે 500 રૂપિયામાં જોડી હોય તો જીન્સમાં ને એમાંય 500માં આવી જાય કે ખાલી ફોર્મમાં?
એ 600ની જોડી છે ફોર્મલ,
ફોર્મલમાં તમને 500 રૂપિયાની જોડી મળી જશે અને જીન્સમાં 600 રૂપિયામાં જોડી મળશે.
અને જીન્સમાં 600 રૂપિયાની જોડી.
એમાં ટી શર્ટ કે શર્ટ શું આવશે?
એમાંય બંને વસ્તુ આવશે.
એમાં બંને વસ્તુ આવશે. જો એમાંય પણ એક નંબર બધી વસ્તુ છે. હું તો પહેરું જ છું ભાઈ, અહીંથી જ લઈ જાઉં છું. આ તો ફિરોજભાઈનો આગ્રહ હતો કે હવે અમારો કાંઈક વિડીયો બનાવો, અમે આજે ખાસ કરીને આ એક્સપ્લોર વિડીયો બનાવીશ. તો હવે આ જે જીન્સ છે, આ બ્રાન્ડેડ વસ્તુ છે આ રીતે, અને આ 600 રૂપિયામાં જોડી.
અને એ બ્રાન્ડેડ વસ્તુ પાછી. આ બ્રાન્ડેડ વસ્તુ, હા.
આની સાથે
શર્ટ જોઈએ તો શર્ટ મળી જાય, ટી શર્ટ જોઈએ ટી શર્ટ મળે.
શર્ટ જોતો હોય તો શર્ટ ને ટી. જો મિત્રો, આવું જે જીન્સ છે એકદમ મસ્ત જે છે 600 રૂપિયાની જોડી. આવું તો અહીંયા ઘણું બધું છે, બરાબર છે. તમને કોટન જીન્સ છે, આ છે, પછી જેમ કીધું 40-50ની કમર છે, દરેક પ્રકારનું ટૂંકમાં બધું સોલ્યુશન પ્લસ બજેટની વાત, બધી વસ્તુ અહીંયા તમારી કમી પૂરી થઈ જાય. બહાર તમે જાશો તો 1000-1200 રૂપિયાની, 1500 રૂપિયાની જોડી થાય. અહીંયા તમે તોય અહીંની જેવું આ ઇમ્પોર્ટેડ મટીરિયલ તો તમને મળશે જ નહીં ફિરોજભાઈ, બરાબર ને?
તો આની જેવી કપડું મટીરિયલ આની જેવું તો નહીં જ મળે ચોક્કસ છે.
અને અહીંયા તમે 1500 રૂપિયા હશે તો કેટલી જોડી લઈને જાહે? 500ની હશે ત્રણ જોડી લઈને જાય, 600ની હશે તો 1800 રૂપિયા થાય.
તો ત્રણ જોડી આવે, આવે તો 1800 રૂપિયા થશે.
ટૂંકમાં 3-4 જોડી લઈને તમે અહીંથી નીકળો. 1000 હશે તો બે જોડી લઈને નીકળશો આરામથી.
અને બ્રાન્ડેડ વસ્તુ કોઈ પણ ધોયા પછી કોઈ પણ જાતની ખરાબી નહીં થાય આની અંદર, એ પાછું બેનિફિટ છે.
જો બીજું એ કહે છે કે કોઈ પણ જાતની ખરાબી નહીં થાય, કેમ કે ઘણા વર્ષોથી ફિરોજભાઈ આ ધંધા સાથે સંકળાય.
હા,
કેટલા વર્ષથી ફિરોજભાઈ આપણે કરીએ છીએ
હું તો અહીંયા નાનો 14 વર્ષ તો એ વખતથી હું આની અંદર સંકળાયેલો છું.
આ કાપડના ધંધામાં?
હા, મારી જિંદગી જ આમાં ગઈ છે આખી આખી જિંદગી.
એટલે ટૂંકમાં કહેવાય કે કાપડના ધંધામાં જ ગઈ છે. એટલે ફિરોજભાઈ જે છે એ વર્ષોથી કાપડના ધંધાની સાથે સંકળાયેલા છે અને આવ્યા તમામ પ્રકારના જે કાપડ હોય છે, ટી શર્ટો હોય છે, જેને કહેવાય કે ફોર્મલ હોય છે, બધી પ્રકારની કપડાં જે છે તમને અહીંયા મળી જશે. હવે બીજું વધુમાં ફિરોજભાઈ શું છે એ કયો.
બીજું બ્રાન્ડેડ વસ્તુ છે, ફૂલ સાઇઝમાં ટી શર્ટ આવશે,
જો આ ટી શર્ટ છે ફૂલ સાઈઝમાં,
એ પણ 1000ની 4 ટી શર્ટ આવશે.
આ 1000ની 4 ટી શર્ટ, પછી અને બધી બ્રાન્ડેડ વસ્તુ છે, ઇમ્પોર્ટેડ માલ જ છે આ તમામ, બધો ઇમ્પોર્ટેડ માલ છે, કોઈ ઇન્ડિયન નથી.
એ બધી બ્રાન્ડેડ વસ્તુ.
બહારના દેશનો જે લોટનો માલ હોય એ બધો તમામ પ્રકારનો છે. જુઓ જુઓ આ ટી શર્ટ જુઓ આમ, બાકી એકથી એક વસ્તુ અહીંયા તમને છે ને ભાઈ મળી જશે. આ ટી શર્ટની શું તમે કિંમતો કીધી?
1000ની 4,
1000ના 4 ટી શર્ટ મળે છે. લ્યો વિચાર કરો, બહાર તમે એક ટી શર્ટ લેવા જાશો ને મોલ બોલમાં 1000 રૂપિયાનું એક ટી શર્ટ મળશે, જોવો લ્યો. અને સાઈઝે જુઓ, કોઈ માણસ
બિગ સાઈઝ આવે, ફૂલ સાઈઝ તમારે.
આ કેટલા વર્ષના માણસ સુધીનું છે?
આ તમારે 50 કમરવાળાને આરામથી થઈ રહે.
50 કમર વાળાને આરામથી થઈ રહે. જુઓ વસ્તુ જુઓ, ડિઝાઇન જુઓ, એકદમ યુનિક છે, આખી યુનિક ડિઝાઇન છે અહીંયા તમને જે મળી રહે બધું. પછી બીજું
બધી બ્રાન્ડેડ વસ્તુ તમારે.
અને કાપડમાં જુઓ આમ ધોયે બોયે કાંઈ થાય નહીં, ફૂલ જાડું ને મસ્ત કાપડ છે. જુઓ આઉટર બેન્કસ, ટૂંકમાં બહારનો બધો ઇમ્પોર્ટેડ માલ છે. વસ્તુ જેને કહેવાય કે આ બહાર હશે એ 2000 2500 2500 નું આ નંગ હશે.
25
વિચાર કરો તમે, એ બધી વસ્તુ અહીંયા ફિરોજભાઈ આપણને આ કેટલામાં ત્રણ નંગ કીધા?
4 નંગ, 1000ની 4 નંગ.
1000ના 4 નંગ આપણને કીધા છે. જો તમે ભાવનગર હોય, ભાવનગરની આજુબાજુ જિલ્લામાં રહેતા હોય ને ભાવનગરમાં આવો તો એકવાર ફિરોજભાઈની ખાસ મુલાકાત લેજો. આજુબાજુના ગામડાવાળા હોય કે કોઈ પણ આ વિડીયો આખા ગુજરાતમાંથી જોયો તો ભાવનગર આવો ને તો ફિરોજભાઈની આમ તો છે એની નાની દુકાન, પણ એની અંદર છે ને ભાઈ બહુ મોટું કામ છે એનું, એમ કયો ને તો. બીજું ફિરોજભાઈ બતાવો, ડિઝાઇન બીજાનું બતાવો.
જો આ ટી-શર્ટ
આ તે જો આ ટી શર્ટ છે, જોઈ લો તમે. એકથી એક વસ્તુ અહીંયા આગળ છે,
બધી બ્રાન્ડેડ વસ્તુ અને સ્ટાન્ડર્ડ વસ્તુ બધી.
આ બધી બ્રાન્ડેડ ને સ્ટાન્ડર્ડ વસ્તુ. અને પાછા અહીંયા દુકાન લઈને જ બેઠા છે, એવું કઈ નથી કે લારી લઈને ઊભા હોય કે વયા જાય પછી તમને મળે નહીં એમ.
જો બિગ સાઈઝ તમારો શર્ટ,
જો આ બિગ સાઈઝ, આ ટૂંકમાં દેખાડવા માટે છે કેટલા મોટા હોય એનુંય મળે છે, નાનાનુંય મળે છે અને જે યુવાઓ છે એનુંય મળે છે. અહીંયા જોઈ લો, એકથી એક, એકથી એક વસ્તુઓ છે અહીંયા. અને ધોયે બોયે કાંઈ નહીં થાય.
કોઈ વસ્તુ કાંઈ નહીં થાય તમારે.
ઓકે, જો ડિઝાઇનની વાત કરો તો આવા બધા અલગ અલગ પ્રકારના આવા શર્ટ છે ને, આ બધા વન પીસ છે, બરાબર?
અને વન પીસ જ આવશે પછી એમાં.
બીજો પીસ તમને નહીં મળે એવું છે. અને કંપનીનો એક વન પીસ છે ને, પહેરો એટલે આ વસ્તુ કંઈક યુનિક લાગે, જોઈ લો, જોરદાર. એટલે આવી બધી વસ્તુ ફિરોજભાઈને ત્યાં ઘણી બધી છે. અને કિંમતની આપણે અત્યારે ફરીવાર વાત કરી લઈએ. ફિરોજભાઈ, આપણે તો બધું જોઈ લીધું, હવે કિંમત એકવાર ફરીવાર અમારા દર્શકોને, અમારા વ્યુઅર્સોને કહી દો કે કઈ રીતની જોડી, કઈ રીતના ટી શર્ટો.
જોડી ફોર્મલ લ્યો તો 500 રૂપિયાની થાય જોડી, અને કોટન અથવા જીન્સ લ્યો તો 600 રૂપિયાની જોડી થાય તમારે. અને એ બ્રાન્ડેડ વસ્તુ, માઇનો રિજેક્ટ આવે એની અંદર, સહેજ ડાઘ ડૂગ હોય કોકની અંદર હોય, ડિફેક્ટ હોય એની અંદર, બાકી બીજું કોઈ વસ્તુ આવે છે નહીં એમાં. વસ્તુ બધી સ્ટાન્ડર્ડ વસ્તુ અને બ્રાન્ડેડ વસ્તુ, કોઈ વસ્તુ ન થાય.
ધોયે બોયે કાંઈ થાય નહીં ને.
અમે તો વર્ષોથી આ ધંધો કરી, અમારે તો કાયમિકના કસ્ટમર બંધાઈ ગયેલા છે, એટલે એક વખત ગ્રાહક લઈ જાય ફરી વખત ગોતતા આવે છે આપણી પાસે.
હવે સમયની વાત કરીએ તો આપણી દુકાનનો સમય શું હોય છે?
સવારે 10થી 9 વાગ્યા સુધી,
સવારે 10 થી રાતના 9 વાગ્યા સુધી.
9 વાગે, રાતના વાગ્યા સુધી.
બપોરે કઈ જમવા બમવાનો બ્રેક પડે?
હા, 1 વાગ્યાનો હોય, 2થી 3.
1 થી 2 થી 3 હોય. અને જ્યારે આપણે વાત કરીએ તો આપણું એડ્રેસ ક્યાંનું છે એ જરીક કહી દો.
કાળાનાળા, કાર્તિકેય કોમ્પ્લેક્સ, માફક પાનની બાજુમાં.
માફક પાનની બાજુમાં.
હા, એક્ઝેક્ટ માફક પાનની બાજુમાં.
અને તમારો મોબાઈલ નંબર શું છે?
9426464436.
તો મિત્રો આ હતા ફિરોજભાઈ, અને તમને અમે જે માહિતી આપી એ એકદમ એક્સપ્લોર માહિતી હતી કે કાપડ તો ભાવનગરની અંદર ઘણી જગ્યાએ મળે છે, રેડીમેડ કપડાં ઘણી જગ્યાએ મળે છે. તો ખાસ કરીને આ વિડીયો બનાવવાનો મકસદ એ છે કે આજના સમયની અંદર જે લોકો બજેટથી ટૂંકા છે, જે લોકોને કપડાં લેવા છે, જેની આમદની ઓછી છે, તો ખાસ કરીને ઓછા પૈસાની અંદર સારી વસ્તુ તમને જો મળતા. આપણી દુકાનનું નામ શું ફિરોજભાઈ?
આદિલ રેડીમેડ.
આદિલ રેડીમેડ. આદિલ રેડીમેડ છે એ ત્યાં આગળ તમને આવા દરેક પ્રકારના જે છે કપડાં જે અગાઉ તમને વિડીયોમાં જોયા એ મળી રહેશે. જો તમારે ખાસ કરી ભાવનગરની અંદર રહેતા હોય તો મુલાકાત લેજો જ, તે ચોક્કસ લેજો. આ વિડીયો જોઈને ડિસ્ક્રિપ્શનની અંદર મેં ફિરોજભાઈનો નંબર નાખી દીધો છે, એનું એડ્રેસ નાખી દીધું છે. સ્ક્રોલમાં અમે તમને રોડનો રસ્તાનો બધોય વિડીયો હલાવીએ છીએ. તો ખાસ કરીને અને બીજી વસ્તુ કે ભાવનગર અને ભાવનગરના આજુબાજુનું ગામડો અને જિલ્લામાંથી જો તમે ભાવનગર ખરીદી કરવા આવો, વાર તહેવાર આપણે બધું હોય છે ને, ખુલ્લું જ હોય છે.
ખુલ્લું જ હોય.
વાર તહેવારે ઈદ હોય, દિવાળી હોય, હોળી હોય, ધૂળેટી હોય, ગમે એ પ્રકારના સાતમ આઠમ હોય, દરેક તહેવાર. તો મિત્રો, જે આગળ તમે જોયું કે આપણે અલગ અલગ પ્રકારના જે કપડાઓ છે, બ્રાન્ડેડ કપડાઓ છે, ઇમ્પોર્ટેડ કપડાઓ છે, જે વિશાળ રેન્જ છે, દરેક પ્રકારની કમર છે, તે દરેક પ્રકારની કમરના માપના અહીંયા કપડાં મળે છે. તો આપણી યારે જે મિત્ર છે આપણા ફિરોજભાઈના, અને ખાસ કરીને અહીંયા આગળ જે દુકાનથી વાકેફ છે અને એમના કસ્ટમર પણ છે, રેગ્યુલર એમની પાસેથી કપડાં લઈ જાય છે, તો આપણે તેમની સાથે પણ થોડી વાતચીત કરશું. શું નામ છે આપનું?
યોગરાજસિંહ ગોહિલ.
યોગરાજસિંહ, હવે વાત કરીએ તો ફિરોજભાઈ કેવા કેવા કપડાં વેચે છે, તમને શું અનુભવ છે?
મારા મોટા ભાગના મિત્રો બધા અહીંયા આગળ આવે છે અને માર્કેટમાં જે કાંઈ વસ્તુ મળે છે એ ત્રણ ગણા ભાવે મળે છે. એના નહીં જેવી કિંમતની અંદર જ તે અહીંયા આગળ કપડાઓ મળે છે અને ખૂબ સારા બ્રાન્ડેડ કંપનીના કપડાઓ મળે છે. એમને ત્યાં આગળથી મારા સન માટે, મારા બ્રધર માટે, મારા બિગ બ્રધર માટે, બધા માટે હું કપડાં અહીંયા આગળ ખરીદી કરું છું. મારા બધા મિત્રોને તે એમનો રેફરન્સ આપું છું કે ભાઈ, તમે મારે બાજુમાં મારા પાડોશી છે, એમને ત્યાં આગળ તમે આવો અને એક વખત તમે કપડાં જુઓ. કોઈ પણ કસ્ટમર આવ્યો હોય, લીધા વગરનો કોઈ દિવસ ગયો નથી. અને ખૂબ જ દિલથી અમને આનંદ થાય છે કે ભાઈ, અમને આવા વ્યક્તિઓ અહીંયા આગળ મળ્યા છે. ટૂંક સમયની અંદર એમને ખૂબ જ એને સારા કસ્ટમરો મળે છે. કોઈ પણ કસ્ટમર ફર્સ્ટ ટાઈમ આવે છે પણ રેગ્યુલર કસ્ટમર થઈ જાય છે. આવી એમની પોતાની સેલ્સમેનશીપ તો ઠીક છે, પણ એમનું જે કામ છે કે એમના જે કપડાં છે એની બ્રાન્ડ બોલે છે. મેઇન વસ્તુ આ છે.
યોગરાજસિંહ, વાત કરીએ તો ભાવનગરની અંદર ઘણી બધી દુકાનો છે, પણ ખાસ કરીને આજે ફિરોજભાઈની દુકાન છે એના કપડામાં આમ તમને વિશેષતા શું જોવા મળે છે?
હું એક સૂટ શેરવાનીના વ્યવસાય સાથે સંકળાયેલો છું, એટલે મને દરેક વસ્તુની ખબર છે કે કઈ કંપનીઓ જે ઉચ્ચ બ્રાન્ડની જે કંપનીઓ છે એના નજીવા ભાવની અંદર એ બ્રાન્ડેડ કપડાં, પેન્ટ, શર્ટ બધી વસ્તુઓ મળે છે. બીજું, ગ્લોબલ, વ્હાઇટ હાઉસ, વીરા એ બધી કંપનીઓના બ્રાન્ડેડ શર્ટ મેં એમના પહેરેલા છે. એટલે ખૂબ જ નજીવી કિંમતની અંદર કે બજારની અંદર એક શર્ટની કિંમત જેની 2400, 2500 રૂપિયા હોય તો સાવ નોર્મલી કિંમતની અંદર ફિરોજભાઈ અને સારું વસ્તુ અને બ્રાન્ડેડ વસ્તુ આપે છે.
તો મિત્રો, જો તમે પણ આવી બ્રાન્ડેડ વસ્તુ પહેરવા માંગતા હોય, ભાવનગરમાં રહ્યો છો, ભાવનગર જિલ્લામાં રહ્યો છો, આજુબાજુના ગામડામાં રહ્યો છો, તો ખાસ કરીને જે આદિલ રેડીમેડ છે તેમની અવશ્ય મુલાકાત કરજો. અને ખાસ કરીને જો તમે પ્રાઇઝની વાત કરતા હોય તો એ તો તમે સાંભળી લીધું યોગરાજજી પાસેથી, ફિરોજભાઈ પાસેથી, અને હું પણ એમની પાસેથી જ લઉં છું કપડાં. તો ખાસ કરીને જો તમારે કપડાં પહેરવા હોય બ્રાન્ડેડ, તો ખાસ કરીને આદિલ રેડીમેડની એકવાર અવશ્ય મુલાકાત કરજો. અને જો વિડીયોમાં મજા આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો.